નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Ayurvedic tips Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. મિત્રો, ઉનાળાની ઋતુની કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ચૂકી છે અને આપણે તમામ મિત્રો જાણીએ છીએ કે ઉનાળાની અંદર સૂર્યનારાયણ પૃથ્વી ઉપર એટલો બધો તાપ વરસાવે છે કે એ અગ્નિ, એ ગરમી આપને વ્યાકુળ કરી નાખે છે. આ સમયે આપણા શરીરની અંદર ઘણી બધી ગરમી પેદા થાય છે. શરીરની અંદર પાણીની પણ કમી થવાની સમસ્યા થઈ શકે છે. આ જ ઋતુની અંદર પાચનને લગતી સમસ્યાઓ પણ થાય છે. વધુ પ્રમાણમાં પાણી પીવાથી આપણા પેટની અંદરનું જે સ્વસ્થ પિત્ત છે કે જે આપણી પાચન શક્તિ વધારવાનું કામ કરે છે એનું ધોવાણ થાય છે. એટલે મોટાભાગે પાચન શક્તિને લગતા જે રોગો છે એ પણ ઉનાળામાં જોવા મળે છે. મોટાભાગે શરીરમાં પાણી ઘટવાના હિસાબે જે વ્યાધિઓ થાય છે એ પણ ઉનાળામાં જોવા મળે છે. મોટાભાગે જે પિત્ત સંબંધિત વિકૃતિઓ છે શરીરમાં એ પણ ખાસ કરીને ઉનાળામાં જોવા મળે છે. અને જે મિત્રોના શરીરમાં ગરમી વધા વધવાથી અલગ અલગ બીમારીઓ થતી હોય, આવી બીમારીઓ પણ ખાસ ઉનાળાની ઋતુમાં જોવા મળે છે. તો આવા સમયે આપણા શરીરની અંદર આપણી પાચન શક્તિ સારી રહે, આપણા શરીરની અંદર પાણીની કોઈ પણ કમી ન થાય, આપણા શરીરની ગરમી છે એ પણ નિયંત્રિત રહે અને આપણું તન અને મન એ એકદમ સ્વસ્થ, પ્રફુલ્લિત અને આપણે કહીએ ને કે એકદમ શીતળ રહીએ, એના માટે આપણે એવા અમુક પેય કે એવા અમુક શરબતોનો આજના વિડીયોમાં ચર્ચા કરશું કે જે શરબત, અને એક નહીં પણ આજના વિડીયોમાં આપણે એવા આઠ શરબતની ચર્ચા કરશું કે જે શરબતનું ઉનાળાની ઋતુની અંદર સેવન કરવાથી શરીરને ઠંડક આપશે, પાચન શક્તિ પણ સારી રાખશે, આપણા શરીરની અંદર પાણીની જે કંઈ કમી થવાની શક્યતા છે એ પણ એનો ઘટાડો કરશે અને આપણા હેલ્થ માટે ઉનાળાની ઋતુની અંદર આ આઠે આઠ જે શરબત છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે. તો વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. જે મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે તો આપણી આયુર્વેદિક ટિપ્સ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, એટલે નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. મિત્રો, આ જે આઠ પ્રકારના શરબતની આપણે ચર્ચા કરવાના છીએ એ પહેલાં એક ચેતવણી હું આપને આપી દઉં કે ખાસ કરીને ઉનાળાની ઋતુની અંદર જે આપણા આજુબાજુમાં આપણું જે કહીએ ને કે સમાજ છે, સમાજના વ્યક્તિઓ છે એ મોટાભાગે ઠંડક માટે જે રાસાયણિક કોલ્ડ ડ્રિંક આવે છે, કેમિકલયુક્ત કોલ્ડ ડ્રિંક આવે છે તેનું સેવન કરે છે. આના સેવનથી દોસ્તો બચવું જોઈએ, કારણ કે આ બધા જે કેમિકલયુક્ત કોલ્ડ ડ્રિંક આવે છે એની અંદર આર્ટિફિશિયલ કલર હોય છે જે આપણી હેલ્થને ખૂબ નુકસાન કરે છે. આની અંદર આર્ટિફિશિયલ ફ્લેવરો હોય છે જે પણ આપણા સ્વાસ્થ્યને ખૂબ નુકસાન કરે છે. આની અંદર મીઠાશ માટે સેક્રીન જેવા હાનિકારક કેમિકલ પણ મેળવવામાં આવે છે જે પણ આપણા સ્વાસ્થ્યને ખૂબ નુકસાન કરે છે, આપણા બાળકોને પણ ખૂબ નુકસાન કરે છે. એટલે ખાસ ઉનાળાની ઋતુની અંદર આપણે એવા કોલ્ડ ડ્રિંક કે એવા શરબતની પસંદગી કરીએ કે જે આપણા સ્વાસ્થ્ય માટે લાભકારક હોય, નહીં કે એવા કેમિકલયુક્ત કોલ્ડ ડ્રિંકનું આપણે સેવન કરીએ કે જે આપણા સ્વાસ્થ્યનો સત્યાનાશ વાળતા હોય. તો મિત્રો, સૌ પ્રથમ જે શરબતની આપણે ચર્ચા કરીએ, આના આયુર્વેદમાં ઘણા બધા ફાયદા દર્શાવવામાં આવ્યા છે. આ જ્યુસ કે આ શરબત આપણે ઘરે બનાવી શકીએ છીએ અને એ છે દૂધીનું શરબત, જેને આપણે હિન્દીમાં લોકી કહીએ છીએ અને ગુજરાતમાં એને નઈ અથવા તો દૂધી તરીકે ઓળખે છે. આ સવારમાં તાજે તાજી દૂધીનો જ્યુસ કાઢી થોડી માત્રામાં બે ચાર પાન તુલસી, બે ચાર પાન ફુદીના અને મીઠાશ માટે થોડી માત્રામાં સાકર ઉમેરી અને જો આપણે એનું સેવન કરશું તો ઉનાળાની ઋતુની અંદર આપણા શરીરને ઠંડુ રાખવાનું ખૂબ જ સરસ મજાનું કામ કરશે. ઘણા બધા પોષક તત્વો પણ આપને મળશે કે જેને હિસાબે આપણા શરીરની અંદર કોઈ પણ પ્રકારની બીમારી નહીં આવે. જે મિત્રોને હાર્ટના પ્રોબ્લેમ છે તેવા મિત્રો માટે તો આ નઈનું દૂધીનું શરબત છે એ રામબાણ છે દોસ્તો. હૃદયની ધડકન છે, આપણું બ્લડ પ્રેશર છે એને પણ કંટ્રોલ કરવાનું કામ કરે છે. તો ખૂબ જ સરસ મજાનું આ શરબતનું આપણે સેવન કરીએ. બીજા નંબરમાં દોસ્તો, ઉનાળાની ઋતુની શરૂઆતની અંદર આપણે તમામ મિત્રો જાણીએ છીએ કે આંબાની અંદર જે કેરીઓ આવતી હોય છે તો એમાં લગભગ પચાસ સિત્તેર ટકા જે કેરીઓનો ફાલ છે એ ખરી જતો હોય છે. પચીસ ત્રીસ ટકા જેટલી જ કેરીઓ છે મોટી થઈ પાકી અને માર્કેટમાં આવતી હોય છે. તો આ જે કાચી કેરી છે, નાની અથવા તો મોટી કાચી કેરી આવતી હોય, તો આ કાચી કેરીનું શરબત પણ ઉનાળાની ઋતુની અંદર શરીરને ઠંડક આપવા માટે ખૂબ જ ઉપયોગી છે દોસ્તો. અને કાચી કેરીના શરબતને અમુક વિસ્તારમાં પન્ના તરીકે ઓળખે છે. તો આ કાચી કેરીનું સેવન ઉનાળામાં શરીરને ઠંડક આપવા માટે ખૂબ જ બેસ્ટ છે અને આપણે એનું સેવન કરવું જોઈએ દોસ્તો. ત્રીજા નંબરની દોસ્તો વાત કરીએ તો માર્કેટની અંદર અત્યારે શેરડીનો રસ આપને તૈયાર મળે છે. શેરડી આપણે મોઢેથી પણ ખાઈ શકીએ છીએ, પણ અત્યારના જે આપણા દાંત કહીએ પહેલાંના વખત કરતાં એટલા બધા સક્ષમ પણ ઘણા મિત્રોના દાંત હોતા નથી કે ચાવીને ખાઈ શકે. જો શેરડીને આપણે મોઢેથી છોતરા ઉતારીને ખાઈ શકીએ તો બેસ્ટ, નહીંતર માર્કેટની અંદરથી શેરડીનો તાજો રસ મળે છે. સરસ મજાનું એની અંદર લીંબુ છે, મસાલો છે નાખી અને રેગ્યુલર આપણે કમસે કમ દિવસમાં એક વખત શેરડીનો રસ પીશું તો આપણા શરીરને ઠંડક આપશે. શેરડીના રસની અંદર રહેલા જે ખનિજ તત્વો છે એ આપણા શરીર માટે પણ ખૂબ જ ઉપયોગી છે. એની અંદર રહેલી જે નેચરલ શર્કરા છે એ આપણા શરીરને બળ આપવાનું કામ કરે છે.
શેરડીનો રસ છે એનું આપણે જો ખરીદી કરશું તો જે શેરડી પકવનાર ખેડૂત છે એના ઘરે એ આપણા રૂપિયા જશે અને એ પણ આપણે એક સેવાનું કામ કરીએ છીએ. તો આપણે રેગ્યુલર ઉનાળામાં શેરડીના રસનું પણ દોસ્તો સેવન કરી શકીએ. ચોથા નંબરે દોસ્તો સદાબહાર જે વસ્તુ છે, બારે માસ લોકો એનું સેવન કરે છે, એ છે લીંબુ શરબત. રેગ્યુલર આપણે દિવસમાં એક વખત લીંબુ શરબતનું સેવન કરશું તો લીંબુ શરબતની અંદર રહેલું જે લીંબુનું વિટામિન સી છે એ આપણા શરીરને તાજગી આપવાનું કામ કરશે. આપણા જે મૂત્ર સંબંધિત કે અમુક જે વિકારો છે એની અંદર પણ ખૂબ જ ફાયદો કરશે અને આપણા શરીરને એમ કહીએ ને કે ઉનાળાના કાળઝાળ ગરમીની અંદર પણ શરીરને, તનને, મનને પ્રફુલ્લિત કરવાનું કામ લીંબુ શરબત કરશે. લીંબુ શરબત બનાવતી વખતે દોસ્તો ખાસ એક બાબતનો ખ્યાલ રાખીએ કે આપણે ખાંડને બદલે જો સાકરનો ઉપયોગ કરશું તો ખાંડના જે આપણા શરીર ઉપર દુષ્પ્રભાવો છે એનાથી આપણે બચી શકીશું અને આપણા માટે એ ફાયદાકારક રહેશે. પાંચમા નંબરનું જે દોસ્તો ખૂબ જ શરીરને ઠંડક આપનારું, પાચન શક્તિને મજબૂત કરનારું, આપણા બ્લડ છે એના કાઉન્ટ વધારનારું અને ખૂબ જ ઉપયોગી જે જ્યુસ છે, શરબત છે, એ દોસ્તો છે પાકા પપૈયાનું જ્યુસ. સરસ મજાનું પાકું પપૈયું અત્યારની સિઝનમાં આપણે આવતા હોય છે, તો પપૈયાને આપણે એનું ગ્રાઇન્ડરની અંદર જ્યુસ બનાવી એની અંદર જો ઓછું મીઠું થોડું પપૈયું હોય તો થોડી આપણે એમાં સાકર પણ ઉમેરી શકીએ અને ઉનાળાની ઋતુની અંદર આ પપૈયાનું શરબત, પપૈયાનો જ્યુસ પણ આપને ખૂબ જ ઉપયોગી થવાનું છે દોસ્તો. છઠ્ઠા નંબરે જે બાબત છે દોસ્તો એ છે નારિયેળ પાણી. વિશ્વનું બેસ્ટમાં બેસ્ટ જો કોઈ પેય હોય તો દોસ્તો એ છે નારિયેળ પાણી. તો રેગ્યુલર આપણે નારિયેળ પાણીનું સેવન કરીએ એ પણ આપણા શરીરને ઠંડક આપવાનું કામ કરશે. ત્યારબાદ દોસ્તો તરબૂચનું શરબત પણ આપણે બનાવી શકીએ. આ તરબૂચનું શરબત પણ રેગ્યુલર આપણે પીશું તો એ પણ આપણા શરીરને ઠંડક આપવાનું કામ કરશે, આપણા સ્વાસ્થ્યને ફાયદો કરશે. અને છેલ્લે આઠમા નંબરે દોસ્તો આપણે નિયમિત બીલાનું શરબત પીશું તો બીલાનું શરબત ઉનાળાની ઋતુની અંદર ખૂબ જ ઉપયોગી છે અને એના કરતાં પણ બીલાનું શરબત આપણી પાચન શક્તિ માટે શ્રેષ્ઠ છે. બીલાનું શરબત એના ઔષધિ ગુણોને લીધે ખૂબ જ પ્રખ્યાત છે, આપણી પાચન શક્તિને સારી બનાવે છે. ઉનાળાની ઋતુની અંદર ઘણી વખત કોલેરા કે ઝાડા જેવી સમસ્યાઓ થતી હોય છે તો બીલું છે એનાથી પણ આપણે રાહત આપે છે અને આપણા શરીરને ઠંડક આપવાનું કામ કરે છે દોસ્તો. તો દોસ્તો ખાસ મારી તમને ભલામણ છે કે ઉનાળાની ઋતુની અંદર કોઈ કેમિકલયુક્ત કોલ્ડ ડ્રિંક, ઠંડા પીણા પીવાને બદલે આ નેચરલી કુદરતી શરીરને ફાયદો કરનારા આઠ શરબત આપણે પીશું તો આપણું સ્વાસ્થ્ય પણ સારું રહેશે અને આ તમામ વસ્તુઓ પકવનાર જે ખેડૂતો છે એની આવકમાં વધારો થશે, આપણા સ્વાસ્થ્યની સાથે આપણું ધન છે એ પરોપકારમાં વપરાશે. અને આવી જ રીતે આપણે આપણો આખો સમાજ જો આ પ્રત્યે જાગૃત થાય તો આપણા જે પૈસા છે એ એક ખેડૂત પાસે જશે, આપણા પરિવારનું સ્વાસ્થ્ય સારું રહેશે અને આપણે ઉનાળાની ઋતુની અંદર પણ ખૂબ જ સ્વસ્થ અને મસ્ત જીવન જીવી શકીશું. દોસ્તો, વાત સારી અને સાચી લાગી હોય તો વિડીયોને તમારા સુધી સીમિત ન રાખતા આગળ શેર કરજો. વિડીયોની વાત સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.